પોરબંદરમાં વિકાસના કામોનું લોકાર્પણ થયું છે, જેમાં જિલ્લાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પંચાયત સભાખંડ porbandar ખાતે જિલ્લાના વિવિધ વિભાગના 19 કરોડથી વધુ રકમના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ porbandar જિલ્લાના 100 જેટલા ખાતમુહૂર્તના અને 62 જેટલા લોકાર્પણના કુલ 162 કામો, જેની અંદાજે કિંમત 19 કરોડ રૂપિયા થાય છે, તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આપણા લોકસભાના પોરબંદરના સાંસદ સદસ્ય અને કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે porbandar જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા તથા porbandar વિધાનસભાના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તથા porbandar વિસ્તારના જ આપણા રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા તેમજ જિલ્લા પંચાયતના તમામ પદાધિકારીઓ, પ્રમુખ અને અન્ય ગ્રામ્ય વિસ્તારોના સરપંચશ્રીઓ અને તમામ પદાધિકારીઓ ઉપસ્થિત હતા. આ ઉપરાંત ઇન્ડિયન રેલવે દ્વારા porbandar મુઝફ્ફરનગર અને porbandar સરાય રોહિલાના ગેજ કન્વર્ઝનની કામગીરી પણ માનનીય મંત્રીશ્રી દ્વારા લોકો માટે લોકાર્પણ કરવામાં આવી. આ ઉપરાંત porbandar મુઝફ્ફરનગર તથા porbandar સરાય રોહિલાની ઇન્ડિયન રેલવેની ટ્રેનમાં ગેજ કન્વર્ઝન અને કોચ કન્વર્ઝનની કામગીરી પણ માનનીય મંત્રીશ્રી દ્વારા પૂર્ણ કરવામાં આવી છે અને આજથી પોરબંદરથી શરૂ થતી ટ્રેનમાં પણ આધુનિક ટેકનોલોજીવાળા કોચની ઉપલબ્ધિ થશે તે બદલ આજે આ કામગીરી અહીંયા કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે.